બહુ સારો સપોર્ટ છે મને. તો મારે એટલું જ કહેવું છે કે દાગીના હોય તો બેંકમાં મુકાય, પણ આ કિર્તી પટેલ જેવા નાગીના હોય ક્યાં મૂકવા? આ વિરોધ કરીને બેઠી છે. હવે એને કાંઈનો વિરોધ કરીને બેઠી છે. હવે ખજૂરભાઈનો વિરોધ કરીને એને શું મળવાનું છે? એને હું જોવે છે કંઈ સમજાતું નથી. એને પૂછો બધા ભેગા થઈને કે તારે જોવે છે શું કિર્તી પટેલ, તો બધા ભેગા થઈને એને આપો. હવે એને કોઈક એવા વ્યક્તિનો વિરોધ કરવાનો હોય જ્યાં એને કંઈક મળી રહે. હવે આ ખજૂરભાઈ પાસે તો સેવાનું કામ છે, હવે એ કમાય છે, એ સેવાનું કામ કરે છે, અને એ કીર્તિ પટેલથી થાય નહીં. કીર્તિ પટેલ કંઈ સેવાનું કામ કરવાની છે? એ સેવાનું કામ કરવા હાટું, ભાગીદાર થવા હાટું એ બધા વિરોધ કરે છે. એને કંઈક બિચારીને પેટમાં દુખે છે, બધા ભેગા થઈને પૂછો કે આ શું તકલીફ છે તને, એ તકલીફ જાણો એની, અને એના ઘરે કોઈક જાઓ, એના મા બાપને અને એને બધાને ભેગા કરીને પૂછો કે તમારી દીકરીને આ કીર્તિ પટેલને તકલીફ શું છે. તો એ પેટમાં દુખતું હોય તો એ ગોબારો કાઢો બિચારીને, અને એને જોતું હોય એ આપો. બધા ભેગા થઈને સહમતિ, બધા સહમત થઈ અને એને સપોર્ટ આપો બિચારીને, શું તકલીફ છે એ જાણો. હવે ખજૂરભાઈનો વિરોધ કર્યો છે, એ તો સેવાનું કામ કરે, એને સેવાનું ભાગીદાર થવા હાટું તો આ કામ ન કરતી હોય. એને તકલીફ શું છે એ બધા જાણો. એને વિરોધ એવા માણસનો કર્યો હોય ઓબામા જેવા, તો એકાદ ટોપાવાળી ટોપે આપે. હવે ક્યાંક બિચારીને પરણવા હાટું જો આ તકલીફ હોય તો હવે એ તો પછી મોદી સાહેબને આપણે બધા ભેગા થઈને કહેવું પડે કે બિચારીને હવે અમારા આ તકલીફ ઉપડી છે, હવે તમે એનું કંઈક નિવારણ લાવો. તો પછી ભેગા થઈને બધા કંઈક એનું નિવારણ લાવો. હમણાં એ વિરોધ કરતી રહેશે અને આ બધા વિડીયો બનાવતા રહેશે અને રોજ ઉઠો ત્યારથી કિર્તી પટેલ કિર્તી પટેલ, રોજ એના જ વિડીયો આવે, બીજું કાંઈ આવતું જ નથી. એટલે પૂછો કાંઈક અને એનું નહીં. પણ આ કિર્તી પટેલ જેવા નાગીના હોય ક્યાં મૂકવા? આ વિરોધ કરીને બેઠી છે. હવે એને કાંઈ મળ્યું? ઓલા ખજૂરભાઈને એવું કીધું એ કે બદામને કાજુ નાખીને ગાયુંને એ કે જમીન વારી લીધી છે, ત્યાં આવાડા બનાવ્યા છે અને કબજો કરી લીધો છે. હવે આ નાગીની ખબર ક્યાં પડે છે કે ગાયું માટે પાણી પીવા અવેડા બનાવ્યા છે, એને ક્યાં પૈસાની તાણ છે, એને ક્યાં ખોટ છે? તે એ અવેડાને ત્યાં બનાવી અને જે ગૌચરની જગ્યા પડી છે એની પર કબજો કરે. અને એના ઉપર લાલભાઈ વિડીયો બનાવ્યો છે ને, લાલભાઈ આહિરે, તમે જોઈ લેજો, આ ચેનલમાં મૂક્યો છે, જોઈ લેજો. હાવ ખોટીની છે. અને આને શું કહેવું હવે, એના પટેલનો દીકરો એક છે, એનો વિરોધ કરીને બેઠી છે, સાગરભાઈ પટેલ. એ ઉમિયામાના જ ગીત બનાવે છે, બોલો, એનો વિરોધ કરીને બેઠી. એના સમાજની નથી થઈ તો આ બીજાની શું થાય? અને રોજ ઉઠો ત્યારથી ચાલુ કિર્તી પટેલ કિર્તી પટેલ, આ સાંભળી સાંભળીને તો કાન દુખી ગયા. કીર્તિ પટેલના ઉઠો ફેસબુકમાં એ વિડીયો, ઇન્સ્ટાગ્રામમાં એ વિડીયો, યુટ્યુબમાં એ વિડીયો. હવે નાગીનાને કરવું શું? હવે કોમેન્ટમાં કરજો શું કરવું.
તે હોય બધા સાંભળો જ છો તમે, લાવીને જુઓ જ છો. એ બોલતી હોય ને તો એના ઘરે મારે પાડો લઈને જવું છે, અરે ગધેડો લઈને જવું છે, અને એના ગધેડે એને હે ને બેહાડી લોટી કરવી છે માથામાં, લોટી કરીને અને પછી એને ઊંધા ગધેડે બેહાડીને એને પછી એવી વિચિત્ર બનાવી છે ને, એક બાજુની બાહીને પીરી પહેરાવી છે ને એક બાજુની લાલ પહેરાવી છે ને વચ્ચે કારું પહેરાવું છે ને પગે એને હે ને ધોરું ને એક બાજુ કારું લાલ પીરી કરીને અને આખા જિલ્લામાં ફેરવવાનું થાય છે. તમારું શું કહેવું છે મિત્રો, કોમેન્ટ કરજો. કિર્તી પટેલ હમણાં બહુ ઉપાડો લઈ જશે અને આચા માણસનો એ વિરોધ કરે છે. હું તો એમ કહું છું, એને વિરોધ કરવો હોય ને તો અમેરિકાવાળા ઓબામાનો એને વિરોધ કરાય, જેથી કરીને એને એકાદ મિસાઇલ દાનમાં આપે, અથવા તો ઓલી મોટી ટોપાવાળી આગળ ટોપો આવે ને એવી એક ટોપ આપે, જેથી કરીને એને હે ને ગાયન ગહણિયું કરવા થાય. અથવા તો હું એમ કહું છું કે એને મોદી સાહેબનો વિરોધ કરવો જોઈએ, કારણ કે જો મોદી સાહેબનો વિરોધ કરે તો મોદી સાહેબ ખુશ થઈ જાય ને તો એને ગોધરા બાજુ મોકલી દે. બિચારા વાંઢા છે ને એની તકલીફ દૂર થાય. હવે એની ઉંમર થઈ જશે ને બિચારીને, હવે શિયાળો હાલે છે એટલે એને હવે પાડાની જરૂર છે. તમને શું લાગે? મારો મતલબ કે એને હવે જરૂર છે, ઉંમર થાય ને ભાઈ, આવું ક્યાં ઠેકાણું પડતું નથી. વિરોધ કરે છે ને બધાનો, ગવડ ઉપડી છે, સમજો ને. હવે મારે બધું સોપેટ ન કરાય, અથવા તો એને વિરોધ આ મુકેશ અંબાણીનો કરાય, જેથી કરીને એ ખુશ થઈ જાય ને તો ઓલી રિલાયન્સ અડધીને આપી દે, આ ગેસનું સિલિન્ડર ને ગેસની બોટલ એને દાનમાં આપે, એવાનો વિરોધ કરાય. આ દુનિયામાં કેટલા વિરોધ કરવાવાળા છે. આ કિર્તી પટેલ એ એક આ વિરોધનું કીડું ઉપાડ્યું છે ને એને એને ખોટા વ્યક્તિનો વિરોધ કર્યો છે. આનો તો ઓલું ટકલું કરવાનું ન ભૂલતા, જો ખોટી નહીં હોય ને તો એટલે ટકલું કરાવજો. હું તો કહું છું એનું નામકરણ કરો, એનું નામ બદલો. પતાહાનો જે ખર્ચો થાય આપણો, જલેબીનો ખર્ચો થાય એ આપણો, નામકરણ કરવાનું નામ બદલી નાખો, સઠી કરવાનું થાય શુદ્ધ ગુજરાતી ભાષા. એટલે એને વિરોધ કરવો હોય તો આ ગાયું જે કતલખાને જાય એનો કરતી હોય શું વાંધો છે? અથવા તો ઘણા વિરોધ નથી કરવા જેવા, એને અહીંયા વિરોધ કરવામાં શું વાંધો? આવા માણસનો વિરોધ કરે છે ને એ હાવ ખોટી નહીં છે. અને લાલભાઈ આહિરની બધી પ્રૂફ ડિટેલ છે ને બધી કાઢે જ છે, એ શું શું બોલી છે ને એ બધું લાલભાઈ આહિર છે ને એ બધા વિડીયો બનાવી બનાવીને મૂકે છે, સાચું સબૂત તમારી આગળ લાવે છે. એટલે મારે છે ને થોડુંક સબૂત મળી જાય એટલે એના ઘરે જ આવવું અને એને યાર લાવ્યું છે ને પછી વિડીયો બનાવવો હોય, એને યાર મિટિંગ રાખવી છે, પછી પાડો લઈને જવું, શિયાળો હાલે ને હમણાં પાડાની જરૂર છે. તો કોમેન્ટ કરજો તમે કોને સપોર્ટ કરો છો, ખજૂરભાઈને કે પછી હા ઓલું નામકરણ કરવાનું એનું કહુરનું, એટલે નામ સારું રાખજો એનું, જેથી કરીને ફેમસ કહી દો. હમણાં એના પાસે આ બે દિવસમાં કાલ પરમ દિવસ એના પાસે એના સમાજના સાગરભાઈ પટેલનો પાછો વિરોધ ઉઠાવ્યો છે, એને જમ ફાવે એમ ગાયરો બોલે છે. હવે એના સમાજની નથી બીજાની શું થાય? સમાજના સારા વ્યક્તિ છે, આપણે પટેલ સમાજનો વિરોધ નથી અને એ સમાજને આપણે કોઈ કહેવા માંગતા નથી, પણ આ જે કિર્તી પટેલ છે ને એના સમાજનો જે સાગરભાઈ ગઢવી, અરે સાગરભાઈ પટેલ, સોરી સાગરભાઈ પટેલ બહુ સારા કલાકાર છે, પટેલ સમાજમાં જ ગાય છે અને ઉમિયા મના જ ગીત ગાય છે. આ એનો વિરોધ કર્યો છે, એને ગાયરું બોલે છે, તમે વિડીયો જોજો, વિડીયો વાયરલ કર્યો છે એને. એટલે કીર્તિ પટેલના વિડીયો આવે ને તમે વાયરલ બહુ કરો છો અને એને કંઈક બની જવું છે, પણ એમ નહીં બનાય. દરેક જનતાને ખબર પડી જશે કે કિર્તી પટેલ કેટલામાં છે, એને જરૂર છે હમણાં બિચારી શિયાળો હાલે ને. એટલે જય માતાજી મિત્રો, વિડીયોને શેર કરો, સબસ્ક્રાઈબ.